પોરબંદરમાં નારી શક્તિના વિશિષ્ટ સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ મહિલા દિવસ અંતર્ગત જે બહેનોને ફક્ત દીકરીઓ જ હોય એવા 75 બહેનોના સન્માનનો નારી તું કદી ન હારી ભાગ 2 એક નવતર કાર્યક્રમ રોજ શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ, the District Chamber of Commerce અને શ્રી વલ્લભ પ્રભુ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શ્રી ઠાકોરજીની અસીમ કૃપાથી સંપન્ન થયો હતો, જેમાં 75 જેટલા બહેનોનું શાલ, સન્માનપત્ર અને જ્ઞાનવર્ધક પુસ્તિકા દ્વારા સન્માન કરવામાં આવેલું હતું. આ દિવ્ય નવતર કાર્યક્રમની શરૂઆતમાં જાણીતા ઉદ્ઘોષક પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા સમગ્ર કાર્યક્રમની રૂપરેખાનું સુંદર વર્ણન કરી કાર્યક્રમનો શુભ ઉદ્દેશ્ય દર્શાવવામાં આવ્યો હતો. સ્વાગત પ્રવચન ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફના પ્રમુખ જતીનભાઈ હાથી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉદ્યોગપતિ પદુભાઈ રાયચુરા દ્વારા રાજીપા સાથે આવા સુંદર કાર્યક્રમના આયોજન માટે આયોજકોને બિરદાવેલ હતા. નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ મહિલા વિશે જણાવતા કહ્યું હતું કે મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લા એટલે લાજવાબનું વિસ્તૃત વર્ણન કરી નારી શક્તિને બિરદાવતા આવા દિવ્ય કાર્યક્રમ માટે રાજીપો વ્યક્ત કરેલ. પબ્લિક સ્પીકર ઋષિકાબેન હાથી દ્વારા સાવિત્રીબાઈ ફૂલે વિશે વિસ્તારથી જણાવી નારી શક્તિનું સુંદર વર્ણન કરી અહોભાગ્યની લાગણી પ્રગટ કરેલી હતી. યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગોસ્વામી શ્રી 108 શ્રી જય વલ્લભાલાલજી મહોદય દ્વારા આશીર્વાદ સાથે જણાવ્યું હતું કે જે ઘરમાં નારીનું સન્માન થાય છે એ ઘરમાં સદાય સુખ શાંતિનો વાસ રહે છે. તેમજ નવરાત્રિમાં પણ માતાજીની શક્તિના ગુણગાન ગવાય છે. તેમજ માતા જેવી છાયા, આશ્રય, પ્રેમ અને રક્ષા સંતાનને બીજું કોઈ આપી ન શકે એનું શાસ્ત્રોક્ત પ્રમાણ સાથે અદ્ભુત વર્ણન કરી આવા દિવ્ય કાર્યક્રમ માટે ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી ઉપસ્થિત સૌને મંગલ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ દિવ્ય કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના મંત્રી શ્રી જયેશભાઈ પતાણી, અનિલભાઈ કારિયા, દિલીપભાઈ ગાજરા, ટીકે કારિયા, વૈષ્ણવ અગ્રણી મગનભાઈ ગોકાણી, રસિક બાપા રોટલાવાળા, અન્નક્ષેત્રના ભાવિનભાઈ સામાણી, મહેન્દ્રભાઈ પોપટ, ઘનશ્યામભાઈ મહેતા, રજનીકાંતભાઈ મોઢા તથા વિરલભાઈ સામાણી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સુરેશભાઈ ગાંધી સાહેબ અને ડોક્ટર સુરેખાબેન શાહનો સુંદર સહયોગ મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જતીનભાઈ હાથી, પ્રકાશભાઈ રૂપારેલ, હિતેશભાઈ સોનિગ્રા, અજયભાઈ મોનાણી, પ્રદીપભાઈ ગચ્છર અને સંસ્થાના ત્રિવેદીભાઈ તેમજ સુધીરભાઈ તથા મહિલા મંડળના દર્શનાબેન રૂપારેલ, નિશાબેન રૂપારેલ, મીનાક્ષીબેન ગચ્છર, હેતલબેન સોનિગ્રા તથા દિવ્યાબેન વાચાએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું અનોખી શૈલી દ્વારા ભાવમય સંચાલન જાણીતા ઉદ્ઘોષક પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આ સમગ્ર કાર્યક્રમના મૂળ સંયોજક એવા અમારા આત્મીય એવા પ્રકાશભાઈ, ખૂબ જ આનંદનો વિષય છે. ત્રણ સંસ્થા દ્વારા સમાયોજિત નારી તું કદી ના હારી ભાગ 2 નું આ સુંદર સમાયોજન થઈ રહ્યું છે, જેમાં ઉપસ્થિત રહેવાનો અવસર મને પ્રાપ્ત થયો. જે આનો પહેલો કાર્યક્રમ હતો એમાં પણ મને આગ્રહ થયેલો, પણ વ્યસ્તતાના કારણે પહોંચી ન શકાયું. આજે મને એ અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. સર્વપ્રથમ એની પ્રસન્નતા આપ સૌની સમક્ષ અભિવ્યક્ત કરી વધારે સમય ન લેતા નારી શક્તિ ઉપર કંઈક થોડું ચિંતન કરીએ. આપણા શાસ્ત્રો, આપણા વેદો, પુરાણો, ઉપનિષદો, જે આપણા ધર્મગ્રંથો છે એ આપણને કેમ જીવી શકાય, બડે ભાગ માનુષ તન પાવા, મહાન પુણ્યનો ઉદય થાય ત્યારે આ માનવ દેહ આપણને મળે છે. એ માનવ દેહને ધારણ કરીને કેવી રીતના જીવવું જોઈએ, આવો એક આચાર, આવી એક જીવન જીવવાની એક સિસ્ટમ, એક પરંપરા એ શાસ્ત્રો આપણને આપે છે. એ શાસ્ત્રોની અંદર એક મનુસ્મૃતિ નામનો ગ્રંથ છે, આપ બધા પરિચિત હશો. એ મનુસ્મૃતિની અંદર નારીનું સ્વરૂપ બતાડ્યું, સમાજમાં નારીની પ્રાધાન્યતા બતાડી. ત્યાં લખ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ યત્રૈતાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્તત્રાફલા ક્રિયા. કહેવામાં આવ્યું કે જ્યાં નારીનું સન્માન છે, જ્યાં નારીની પૂજા થાય છે, જે કુલમાં નારી પૂજાય છે, રમન્તે તત્ર દેવતાઃ, ત્યાં 33 કોટી દેવતાઓ ત્યાં આવી ઉપસ્થિત રહી અને એ કુલનું મંગળ કરે છે, એ કુળમાં મંગળ કરે છે.
ત્યાં આવનારા વિઘ્નોનો નાશ કરે છે, અમંગળોનો નાશ કરે છે. અને યત્રૈતાસ્તુ ન પૂજ્યંતે, જે કુલની અંદર, જે ઘરમાં નારીનું સન્માન નથી, નારીની પૂજા નથી, નારીનો આદર નથી, સર્વા તત્રાફલા ક્રિયા, કદાચ એ કુલમાં મોટા મોટા યજ્ઞ યાગાદીઓ પણ જો થતા હોય તો શાસ્ત્ર એવું બતાડે છે કે ત્યાં એ કર્મનું એને કોઈ જ ફલ નથી મળતું, કારણ કે ત્યાં નારીનું સન્માન નથી. એક પ્રકૃતિ હોય છે ને એક પુરુષ હોય છે. એક પ્રકૃતિ છે ને એક પુરુષ છે. પ્રકૃતિ અને પુરુષથી આ આખું જગત, આખો સંસાર બનેલો છે. પુરુષ છે તે પરમાત્મા છે, પ્રકૃતિ જે છે તે નારી શક્તિ છે. જેના બે સ્વરૂપ આપણે જોઈએ છીએ, જે શક્તિ રૂપા પણ છે અને જે માતૃરૂપા પણ છે. એટલા માટે જ જ્યારે નવરાત્રના દિવસો આવે ત્યારે જ્યારે આપણે શક્તિની આરાધના કરીએ છીએ ત્યારે આપણે બોલીએ છીએ ને, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, અને પછી બોલીએ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. જે શક્તિ છે, જે સામર્થ્ય છે, એક ગર્ભને પોતાના ઉદરમાં ધારણ કરી નવમાસ સુધી એને સેવવું, પોતાનો રુધિરનો ભાગ દેવો, પોતાના માંસનો ભાગ દેવો, પોતાની અસ્થિનો ભાગ દેવો, એમ કહી શકાય કે પોતાના પ્રાણ સિંચી અને પોતાના શિશુને આપવા, આવું પરોપકાર આખા જગતમાં એકમાત્ર માતા કરી શકે છે, એક સ્ત્રી કરી શકે છે, એક નારી કરી શકે છે. આ નારીનું સ્વરૂપ છે. જેની અંદર કોમળતા છે તે નારી છે, જેની અંદર દયા છે તે નારી છે, જેની અંદર કરુણા છે તે નારી છે, જેની અંદર પ્રેમ છે તે નારી છે, જેની અંદર વિજય છે તે નારી છે. આપણા શાસ્ત્રોના કેટલા દૃષ્ટાંતો આપણે આમાં લઈ શકીએ છીએ. જેનું હૃદય સહજ ભોળું છે, જેની અંદર સહજતા છે તે નારી છે. રામાયણ આપણે બધા જાણીએ છીએ. દંડકારણ્યમાં રામ ભગવાન જ્યારે હતા એ સમયે જ્યારે પેલા સુવર્ણના મૃગને શોધવા ભગવાન જાય છે ત્યારે શ્રી સીતાજી ત્યાં ઉપસ્થિત છે અને રાવણ આવે છે, વેશ બદલીને આવે છે. અને એ પરિસ્થિતિમાં પોતે પ્રકૃતિ છે, સમગ્ર જગતની વિશ્વની પ્રકૃતિ છે, જીવ માત્રને જાણનારી છે, છતાં પણ એણે નારીનો સ્વભાવ બતાડ્યો. ભોળપણમાં પોતે ત્યાં બંધાઈ જાય છે. આ નારીનું સ્વરૂપ છે જેમાં સહજતા છે.
જેનામાં વિજય છે તે નારી છે. કુરુસભામાં એક
નારી શબ્દ ગમતો જ નથી મને, એટલે મહિલા શબ્દ એટલે મને મ એટલે હું હર હંમેશ કહેતી જાઉં છું, મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લા એટલે લાજવાબ. એ બધી મારી બહેનો છે કે જે બહેનો ધારે એ કરી શકે. સવારથી ઉઠો ત્યારે મહિલા વગરનું ઘર જ વિચારી લ્યો. કોઈ દિવસ શક્ય છે ખાલી એક દિવસ ક્યાંક જવું હોય ને તમે ઘરમાં પૂછો કે હું કાલે તો કદાચ મારા અહીં કોઈના લગ્નમાં જવું છે કે આના પાસે દવાખાને જવું છે, તો બધાનું મોઢું નાનું થઈ જાય. કારણ કે ઘરમાં જે અસ્તિત્વ લઈને બેઠેલી નારી છે એ ઘરમાં જ એમ લાગે કે આજે કંઈ છે જ નહીં. એટલે નારી માટે જેટલા આપણે ગુણ ગાઈએ એટલા.